શહેરના સરથાણા ખાતે આવેલા નેચર પાર્કમાં પહેલીવાર એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે. ગઈ તારીખ 4 જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો છે. વર્ષ 2003માં શરૂ થયેલા સરથાણા નેચર પાર્કમાં પહેલીવાર એશિયાઈ વરુના બચ્ચાઓનો જન્મ થયો છે. ગયા જુલાઈ મહિનામાં જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી. આ વરુની જોડીના બદલામાં surat નેચર પાર્ક તરફથી જયપુર ઝૂને જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી. જયપુરથી લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રીડિંગ સિઝન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન સંપૂર્ણ પ્રાઇવસી આપવામાં આવી હતી. માદા વરુનો ગર્ભધારણનો સમય અંદાજે 60થી 72 દિવસનો હોય છે, જેમાં માતા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી. વરુના નવા પાંજરામાં એક કૃત્રિમ બખોલ પણ બનાવવામાં આવી છે. આ બખોલમાં ગત 4થી જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો હતો. હાલ આ બચ્ચાઓની આંખો ખુલી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. નેચર પાર્કના હિનાબેને કહ્યું કે જેવી માદા વરુ પોતાના બચ્ચાઓને લઈને બખોલમાંથી બહાર આવશે ત્યારે લોકોને તેને જોઈ શકશે. હાલ આ પાંજરા પાસે કોઈને પણ જવા દેવામાં આવતા નથી, કારણ કે માદા હિંસક બને તો બચ્ચાઓને પણ નુકસાન પહોંચાડી શકે છે.